GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
રાજ્યમાં એકાએક વાતાવરણમાં પલટો આવતા ઠેર ઠેર કમોસમી વરસાદ થયો હતો, જેમાં ડભોઇ પંથકમાં પણ માવઠું પડ્યું. મોડી રાત્રે વરસાદ પડતા ડભોઇમાં વેપારીઓની ઉતરાણ બગડી છે, કારણ કે પતંગના વેપારીઓ રોડ ઉપર તંબુ બાંધીને પતંગનો વેપાર કરતા હતા. દસથી બાર જેટલા તંબુમાં પતંગના વેપારીઓને નુકસાન વેઠવાનો વારો આવ્યો. પવનને કારણે કેટલાય બંબુ નમી ગયા, કારણ કે અચાનક વરસાદ પડ્યો અને પતંગ અને દોરી પલળી જતા વેપારીઓને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. વરસાદ પડતા પતંગના વેપારીઓ પતંગ અને દોરી ઉપર તાડપત્રી ઢાંકતા નજરે પડ્યા. તો ડભોઈ શહેર અને તાલુકામાં વરસાદને કારણે ખેતીના પાકમાં ઠેર ઠેર નુકસાન જોવા મળી રહ્યું છે. પતંગ બજાર હોય કે ખેતી, જેને લઈને વેપારીઓમાં મૂંઝવણ તેઓ અનુભવી રહ્યા છે. મોટા પાયે પતંગ બજારમાં નુકસાન જોવા મળ્યું. પતંગ અને દોરામાં પલળી જતા આશરે ચારથી પાંચ લાખ રૂપિયાનું નુકસાન જોવા મળી આવ્યું હોવાનું વેપારીઓ.
Dabhoi શહેરમાં ઉત્તરાયણનો પર્વ તહેવાર હમણાં આવી રહ્યો હતો ને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્રણ ચાર દાડા બાકી હતા. એના લીધે જે રાત્રે જે કમોસમી વરસાદ પડ્યો, વરસાદના કારણે આ બધી જે પતંગો ખરી ડભોઈમાં મારી એકલાની, બીજા બધા જે નાના મોટા વેપારીઓ છે જે રોડ પર તંબુ બાંધીને ધંધો કરે છે એમને બી ઘણું બધું નુકસાન થયું છે. પ્લસ કે આ વખતે જે આસામમાંથી જે વાંસ આવતા હતા એના એના લીધે વીસ ટકાનો જે વધારો થયો હતો, વીસ ટકાના વધારે, બીજું કે આ ભાવનો વધારો થયો અને વધારાના લીધે ને પછી આ વરસાદના લીધે અમને જે નુકસાન થયું છે અહીંયા આગળ અંદાજે મારું નુકસાન ને જે બીજા બધા જે બહાર નાના મોટા તંબુ લગાવ્યા છે એમને ઓછામાં ઓછું પચીસથી ત્રીસ ટકાનું નુકસાન થયું છે. અમારું નુકસાન અંદાજે અમે અમે હજુ કર્યું નહીં, પણ અંદાજે અમારું એવું છે કે બે થી અઢી લાખ રૂપિયાનું નુકસાન થયું છે. કે જે નાના વેપારીઓ છે એ બચારા જે જે રોજ લાઈને રોજ ખાવાવાળા જે ધંધો કરતા હતા પતંગોનો, એમને બી ઘણું બધું નુકસાન થયું છે. અમારા જે બધા પચીસ ત્રીસ બંડલો છે એ પલળી ગયા છે, હજુ ખોલ્યા નથી, કેમ કે રાતે રાતે બંડલો ભરીને મેં બીજા વખારમાં મૂકી આવ્યો છું. હવે ખોલું ત્યારે ખબર પડે કે કેટલો માલ બીજો બગડેલો છે.
ગઈકાલ રાત્રે Dabhoi શહેરની અંદર પુષ્કળ માત્રામાં વરસાદ પડ્યો, એના એના લીધે ડભોઈની અંદર રોજિંદા પતંગોના વેપારી વેપારીઓને બહુ જ નુકસાન પામેલું છે. અમુક લોકોને તો બંડલો બી હજુ ખુલ્યા નથી. મંદીનો માહોલ છે, વીસ ટકાનો ભાવ વધારો છે, રેલની અને પતંગની ઘરાકી એટલી બધી નીકળી નથી અને એના ઉપર આ કુદરતી માર છે અને આ માર સહન થાય એવી પરિસ્થિતિ છે નથી. વેપારીઓના દુઃખ દર્દને કોઈ સમજનાર નથી, કોઈ આની વાચા આપે એવો વેપારીઓને વેપારીઓનો આશા છે.
આશરે
લાખો રૂપિયાનું નુકસાન થયેલ છે. આની અંદર અઢળક વેપારીઓ, નાના નાના વેપારીઓ છે જેમને પોતાના મંડપ બાંધીને સ્ટોલ ઊભો કરીને પતંગો વેચતા હતા અને અચાનક વરસાદ વરસતા એ લોકોને કોઈ એવો સમય ના મળ્યો કે એને ઢાંકી શકે કે કશું કરી શકે, એટલે અઢળક પ્રમાણની અંદર, પુષ્કળ પ્રમાણની અંદર આ નુકસાન થવા પામેલ છે.